Flower show 2026. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં અને અમે જઈ રહ્યા છીએ આજે flower show. તો બધાને આજે flower show બતાવશું, તો બધા અમારી સાથે રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે ઓલા બુક કરાવી છે અને ઓલા હવે થોડી જ વારમાં નીચે આવશે. તો ગાડી આપણે નીચે આવશે એટલે આપણે flower show નીકળશું અને પછી આપણે flower show બધાને બતાવશું કે કેવો આ વર્ષે 2026માં flower show બનાવ્યો છે, એ તમે બધા નિહાળી શકશો અમારા આ બ્લોગમાં. તો બધાએ સાથે રહેજો અને વિડીયાને ફૂલ સપોર્ટ કરજો. તો મળીએ આગળ. આપણે નીકળવાની તૈયારી જ કરતા હતા અને આપણી ચહેતી, મારી દીકરી ચહેતી જાગી ગઈ છે. તો હવે થોડી વાર એને ખવડાવી અને પછી આપણે નીકળશું flower show માટે. તો 5 મિનિટ પછી આપણે નીકળશું. ને ચહેતી ઉઠતા પહેલાં રોવાનું ચાલુ કર્યું હતું, તો પહેલાં એને સાની રાખી અને હવે એને પણ આપણે તૈયાર કરીએ છીએ લઈ જવા માટે. પણ ઓલાના ડ્રાઈવર નીચે રાહ જોઈ રહ્યા છે. પણ મારી દીકરીને રોવાનું ચાલુ છે, ખવડાવીને પછી લઈને નીકળાશે. તો અમે રિવરફ્રન્ટ જવા માટે નીકળી ગયા છીએ અને બધા તૈયાર થઈ ગયા છે, મેસવા, નેહા, હું. તો આપણી ગાડી નીકળી ગઈ છે. આપણે આવી ગયા છીએ flower show. જો તમને બતાવું છું, પબ્લિક આવે છે બધી. તો આપણે આવી ગયા છીએ flower show અને આપણે તમને બતાવશું અંદર કમ્પ્લીટ ડિટેલ વાઇઝ કેવા કેવા બધા ફૂલડાઓ સાથે મસ્ત બનાવવામાં આવ્યો છે. અને બધાએ ચશ્મા પહેરી લીધા છે અને ફર્સ્ટ ક્લાસ લુક વાઇઝ આવી ગયા છીએ. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ Riverfront flower show, international flower show છે. તો આપણે તમને flower show બતાવું. આ 2026નો flower show છે અને flower show એટલો સરસ મજાનો બનાવ્યો છે. જોઈએ, બે બાજુ સિંહની પ્રતિમાઓ મૂકેલી છે અને આ બાજુ અમદાવાદ ઇન્ટરનેશનલ flower show બતાવવામાં આવેલું છે અને સામે લખ્યું છે ભારત એક ગાથા. બહુ સુપર છે. જો નેહા અને મેશો બંને ચલો આપણે જઈએ એવી રીતે કહે છે અને અંદર જઈને આપણને બતાવવા માંગે છે. તો આપણે ચલો એમની સાથે સાથે જઈ અને એમની સાથે આપણે flower show નિહાળીએ. જો એ આપણને આગળ આગળ જઈને બતાવે છે, તો આપણે ચલો જોઈએ એમની પાછળ પાછળ કેવું બતાવે છે. એકદમ સુપર બતાવી રહ્યા છે. જો પાછળ જે ફૂલડા છે એ બતાવે છે કે એ બાજુથી નીકળો અને આ બાજુ હાથ કરે છે કે એ બાજુ સારું છે. જો તમે એ બાજુ જાઓ તો એ બાજુ સરસ જોવા મળશે. તો એ અહીંયાથી પહેલાં સીધા ગયા ને હવે એની ફાઉન્ટનની આગળ જઈને ઊભા રહ્યા છે અને બતાવે છે કે જો આ ફાઉન્ટન લ્યો, તમે જલ્દીથી કવર કરો. તો ફાઉન્ટન સરસ મજાનો પાછળ આપેલો છે અને જો મસ્ત મેસો વિક્ટરીની સાઇન કરે છે અને ફાઉન્ટન સરસ મજાનો બતાવેલો છે. એકદમ જોરદાર ફાઉન્ટન બનાવ્યો છે. પછી જઈને ભારત એક ગાથામાં જઈને ઊભા રહ્યા છે અને મસ્ત પાછળ લુક આવે છે, ભારત એક ગાથા, અમદાવાદ ઇન્ટરનેશનલ flower show 2026. અને આગળ જતાં જ ભારતના ઉત્સવનું એક મસ્ત બનાવવામાં આવ્યું છે. જો એમાં ભરતનાટ્યમનું બનાવવામાં આવ્યું છે. ભરતનાટ્યમનું ફૂલથી બહુ સરસ મજાનું સજાવવામાં આવ્યું છે. જો તમે અહીંયા જોવા મળશે કે ભરતનાટ્યમ કરતી સ્ત્રી જોવા મળશે અને એની બાજુ સરસ મજાના ફૂલ જોવા મળશે. મસ્ત ફૂલ છે. આ બાજુ દીપક બનાવવામાં આવ્યો છે, હોડી બનાવવામાં આવી છે અને બાજુમાં સ્ત્રી ભરતનાટ્યમ કરતી જોવા મળશે. આ બાજુ તમને કાઇટ ફેસ્ટિવલ માટેનું બતાવવામાં આવ્યું છે, જ્યાં પતંગ, દોરી અને બધું બતાવવામાં આવ્યું છે. અને ફિરકી છે બાજુમાં અને સ્ત્રી ફિરકી પકડી રહી છે અને આ બાજુ પતંગ ચગાવે છે, એવું બધું છે. જો ભારતના બધા તહેવારો વિશે અહીંયા બતાવવામાં આવ્યું છે. એમાં એક આ ઉત્તરાયણનું બતાવવામાં આવ્યું છે અને આ બાજુ જુઓ દિવાળીનું બતાવવામાં આવ્યું છે. દિવાળીના ફ્લાવર્સ, મતલબ કે ફૂલઝડી, ફટાકડા, આ ને તે ને બધું અહીંયા બતાવવામાં આવ્યું છે. ફૂલ છે, જો અહીંયા સરસ મજાના ફૂલથી બનાવવામાં આવ્યો છે. દિવાળીનો આખો મહોત્સવ આમાં બતાવવામાં આવ્યો છે. દીપાવલી મહોત્સવ એવી રીતે આખું સમાવેશ કરવામાં આવ્યું છે. અને આ બાજુ પણ સરસ મજાનું છે. આ બાજુ જો પેપા પીગની થીમ બતાવવામાં આવી, એમાં ડેટી પીગ છે બાળકો માટે, મમ્મી પીગ છે, પેપા પીગ છે અને જોર્જ છે. ચારે ચારને બતાવવામાં આવ્યા છે. તો બાળકો માટે પણ સરસ મજાનું આ બાજુ સ્પાઈડરમેન ઉડેરો છે, સરસ મજાનું બતાવવામાં આવ્યું છે. અને એની આગળ આપણે જશું તો બાળકોનું ભારત એવી રીતનું આગળ ગેટ આખો બનાવવામાં આવ્યો છે. અને આ બાજુ જો ચહેતી હેરાન કરી રહી છે અને આ બાજુ ઘોડાનું દ્રશ્ય સરસ મજાનું બતાવવામાં આવ્યું છે. અને એની આગળ કદાચ એ બાજુ મોર પણ બતાવવામાં આવેલો છે. પણ આ બાજુ આ બંને જો હા શબરીની ઝૂંપડીની આગળ નેહા અને મેસુ જાય છે અને એને જોવે છે, સરસ નિહાળે છે અને મસ્ત લુક આપે છે. અને શબરીની ઝૂંપડી જોરદાર બનાવવામાં આવી છે. અને હવે મેં એમને બોલાયા કે ઊભા રહો, આની આગળ ઊભા રહીને તમે આને થોડુંક લુક તો આપો. સરસ મજાનું પબ્લિકને જોવું હોય તો જોવા માટે કામમાં આવે, એના માટે ઊભા રહો થોડી વાર તમે. પછી એ લોકો ઊભા રહે છે, જો ઊભા રહ્યા. અને હવે તમે સરસ મજાનો પાછળ લુક નિહાળી શકશો. અને પછી થોડા આગળ જઈને આપણા આગળના ગેટ જોઈએ તો ત્યાં હોળીની પિચકારીઓ બતાવી છે અને આમ સરસ મજાની અલગ અલગ રંગની પિચકારીઓ બનાવી છે. હા, રોલ નંબર 21 બાળકો માટે છે. આ બાજુ મોર બતાવેલું છે, જો મોર સરસ મજાનું બતાવ્યું છે, ભરતનાટ્યમનું છે. આપણે આ તમિલનાડુનું થીમ છે તમિલ, અને આ છે પંજાબીનું છે. અને આપણા ડ્રમ, આ ગુજરાતી ગરબા છે, આ ડ્રમનું છે. અલગ અલગ બધા થીમો અહીંયા બતાવેલી છે. આ જો ભરતનાટ્યમ છે, ભરતનાટ્યમનું સરસ મજાનું થીમ અહીંયા બતાવેલું છે. દરેક થીમો અલગ અલગ રીતે જોવા મળશે. અને આપણે એનાથી આગળ થોડા વધીએ તો આગળ આપણને શાશ્વત ભારત એટલે કે પૌરાણિક ભારત, ત્યાં આપણને સરસ મજાનું શ્રી કૃષ્ણ અર્જુનને મહાભારતનું જ્ઞાન આપતો એવું આખું થીમ બતાવવામાં આવેલું છે. જો અને નેહા એ તમને બતાવે છે કે જો અહીંયા શ્રી કૃષ્ણ ઊભા છે, આ બાજુ રથ છે, જો એની આંગળીથી બધું બતાવે છે. અને આ બાજુ શ્રી રામ અને ખિસકોલીનું બતાવવામાં આવ્યું છે. મસ્ત અને આ બાજુ સમુદ્ર મંથન દર્શાવવામાં આવ્યું છે, જે નેહા આપણને બતાવશે આગળ જઈને. જો, આખું સમુદ્ર મંથન બતાવવામાં આવ્યું છે, મસ્ત મજાનું. એક બાજુ દેવો છે, એક બાજુ દાનવો છે અને સમુદ્ર મંથન કરી રહ્યા છે. અને સાઈડમાં જ શ્રી કૃષ્ણ ભગવાન ગોવર્ધન પર્વત ઉપાડી રહ્યા છે ટચલી આંગળી ઉપર, એનું સીન બતાવવામાં આવ્યું છે. અને એની બાજુમાં જ ભોળેનાથનું ચિત્ર બહુ જ સરસ મજાનું ફૂલથી સજાવવામાં આવેલું છે. અને એનાથી આગળ આપણે Guinness Book of World Record, જે આપણા અમદાવાદમાં બતાવવામાં આવ્યો છે, જેવું કે આપણે ઓપરેશન સિંદૂરમાં જે રાફેલ છે એ બતાવવામાં આવેલું છે. ફૂલોથી રાફેલ બનાવવામાં આવેલી છે. જો, આખું રાફેલ પ્લેન બતાવવામાં આવેલું છે. અને એની પછી આપણે સરદાર પટેલની 150મી પુણ્યતિથિ બતાવવામાં આવી છે. એક સરસ મજાની મોટી થીમ બતાવવામાં આવી છે. આવડું મોટું અત્યાર સુધી ફ્લાવરનું ક્યાંય બનાવવામાં આવેલું નથી. અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ આવું બનાવવામાં આવ્યું છે. એની આગળ સરસ મજાનું આવું ગાર્ડન બતાવવામાં આવ્યું છે. મોટો ગાર્ડન બનાવવામાં આવ્યું છે, આખો મોટો ગજરો બનાવવામાં આવ્યો છે. પછી એનાથી થોડાક આપણે આગળ વધીએ તો ત્યાં આપણને જોવા મળશે ડ્રોન. ડ્રોન બનાવેલા છે, ડ્રોન અટેક જે આપણે કર્યા હતા પાકિસ્તાન ઉપર. પછી અગ્નિ મિસાઇલ છે. પછી એનાથી આગળ થોડા જઈએ તો આપણને અહીંયા આકાશ ડિફેન્સ સિસ્ટમ, જે ભારતની સ્ટ્રોંગ ડિફેન્સ સિસ્ટમ છે, એ અહીંયા બતાવવામાં આવી છે, જે પાકિસ્તાનના છક્કા છોડાવી નાખ્યા હતા ડિફેન્સ સિસ્ટમે. વંદે ભારતનું 150 વર્ષની ગાંઠ બતાવી છે, વર્ષગાંઠ બતાવવામાં આવી છે. અને આ એની સાથે મોદી સાહેબનો ફોટો પણ છે 150મી સાથે. હવે ભારતની સિદ્ધિઓ આગળ આપણે બતાવીશું તો ત્યાં આપણે જોયું જ છે કે મંગળયાન, બધાએ જોયું હતું કે મંગળયાન સારું એવું આપણું સફળ યાન રહ્યું હતું. પછી અહીંયા વિદ્યાનું ઓલું બતાવવામાં આવ્યું છે કે વિદ્યા સૌ ભણે સૌ આગળ વધે, એના વાળી વાત છે કે બધા એના માટે શિક્ષણ બહુ જ જરૂરી છે. પછી ઓલિમ્પિક, ઓલિમ્પિક ટૂંક જ સમયમાં આપણા ગુજરાતના અમદાવાદમાં થવાનું છે, તો બધા માટે એ ખુશખબરી છે કે ઓલિમ્પિક આપણા ગુજરાતની અંદર 2029 યા 30માં થવાનું જ છે. એના અત્યારે એની થીમ બનાવવામાં આવી છે કોમનવેલ્થ 2030. જો, 2030 આમાં આપેલું છે. એની સાથે સાઈડમાં પવનચક્કીઓ બતાવી છે, ત્રણ ત્રણ પવનચક્કીઓ મૂકેલી છે. આગળ બીજું મસ્ત આ શું ડીએનએ કહેવાય શું કે મને ઝાઝી ખબર નથી, પણ તોય સારું એવું બનાવ્યું છે ચિત્ર. એની પછી લાસ્ટ ચિત્ર છે મેટ્રો કે બુલેટ ટ્રેન, જે સરસ મજાની બુલેટ ટ્રેનનું ચિત્ર બનાવવામાં, અદ્ભુત બુલેટ ટ્રેનનું ચિત્ર બનાવવામાં આવ્યું છે અને એ ફૂલથી બનાવવામાં આવ્યું છે. અજબ ગજબ છે આ ફૂલથી બનાવેલા આ ફૂલોનું જે.